ખાખરીયા ગામે શ્રી ચેતક હનુમાનજી સેવક સમુદાય દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આંતકવાદી હુમલામાં હિન્દુના વીરગતિ પામનારને વીરાંજલિ શ્રદ્ધાંજલિ સુંદરકાંડ યોજવામાં આવ્યો. રામભાઈ આહિર દ્વારા પિતા પુત્ર મૃતકના પરિવારને 51 હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો.
જય શ્રી રામ. હલો હલો, જય શ્રી રામ.
બધા
પાસે અંદરથી કરો ને. ઇધર સાબુ પડતો બેટા અંકેની.
આવડે.
नहीं, अंदर से बस.
હવે છે બસ.
તમે રામભાઈ કઈ જાઓ ભાઈને બસ એમ બોલો, ફોટો આવી ગયો.
હા,
બસ.
લઈ લો.
દૂર છે.
જે તારીખ 22એ આપણે પહેલગામમાં જે દુઃખદ ઘટના બની અને 28 લોકોને જે આતંકવાદીઓ નિર્દોષ લોકોને જે હત્યા કરી છે, નિર્મમ હત્યા કરી છે, આખા દેશમાં એના પડઘા પડ્યા છે. અને સર્વ આખા દેશમાં તમે જુઓ તો સમાજના આખા દેશ હલબલી ગયો. ત્યારે આપણે સિહોર ખાતે પણ અલગ અલગ જગ્યાએ છે અમારા ચેતન હનુમાન દાદાના સાનિધ્યમાં પણ આજે સુંદરકાંડ તેમજ અમારા અહીંના સેવક સમુદાયના અને મુખ્ય જે મંદિરની દેખભાળ રાખતા અને રામભાઈ પ્રતાપભાઈ બોરીસા એટલે રામભાઈ આહિર, એને પણ એવું થયું કે એવી ઘટના બની હોય બધા સમાજને આપણે કાંઈક ફૂલની પાંખડી પેટે કે ભાઈ આવી ઘટના બની, બીજી મદદ તો ન થઈ શકીએ, તો એને પોતાની એક લાગણી થઈ અને સરસ મજાના સુંદરકાંડ પર જે 9 વાગે કરવાના છીએ એના આત્માને શાંતિ માટે. ત્યારે રામભાઈએ અત્યારે એમને 51,000નું અનુદાન આપ્યું છે. આ ફૂલ પાંખડી એવું નહીં જરૂરિયાત છે, પણ એને એક લાગણી હતી કે મારે હું મદદરૂપ થઈ શકું, એટલે કાંઈ નહીં મદદરૂપ થવા માટે અને પરિવાર એવું ન રાખે, પણ એને લાગણી છે કે મારે આપવું છે. એટલે આ જે કાર્યક્રમ છે અને સરસ મજાનું એની પાછળ બધાને આત્માને શાંતિ માટે એ માટેનો કાર્યક્રમ છે. એટલે ભગવાન એના આત્માને પણ શાંતિ આપે. અસ્તુ, ઓમ શાંતિ. ચેતન હનુમાન દાદા કી જય. તમારે
એક ભાઈ બસ.
આઈ જા, આઈ જા, આઈ જા બેટા.
અંતરિક્ષગો શીર્ષ્ણો દ્યૌ સમવર્તત પૃથિવ્યાં ભૂમિર્દિશઃ શ્રોતા તથા લોકાં અકલ્પયન્ન સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત સ ભૂમિકો સર્વે તત્કૃત્વાત્યતિષ્ઠદશાંગો.
ખાલી અમારે એક ફૂલી માટે કે નહીં.
શ્રી દ્વારિકાધીશ કી, ચેતન હનુમાનજી મહારાજ કી, આપણા સત્ય સનાતન ધર્મ કી જય. આજનો આ સુંદરકાંડ છે એ શ્રદ્ધાંજલિ રૂપે, વીરાંજલિ રૂપે પાઠાત્મક અને હોમાત્મક. ત્યાં રામભાઈ બધા વતી, રામભાઈ એકલાની, મને 108 સુંદરકાંડ રામભાઈના હોમાત્મક ચાલે. મને કે આની ગણતરી આપણામાં નથી કરવાની, એને શ્રદ્ધાંજલિ, જયદીપભાઈ, શ્રદ્ધાંજલિ રૂપે અને વીરાંજલિ રૂપે આજની જે કાંઈ પાઠાત્મક અને હોમાત્મક આનું જે કાંઈ પુણ્ય થાય એ પવિત્ર આત્માઓને મળે એ હેતુથી આજ સુંદરકાંડનું આયોજન કર્યું છે. કોઈ પણ પ્રકારની પોલિટિક્સ આમાં નથી, બસ માત્ર ને માત્ર એ આત્માનું, એ જીવાત્માનું કલ્યાણ થાય, એમને સ્વર્ગસ્થ મળે, અમને જે ઘટના ઘટી છે એ ઘટના ફરીવાર ન બને એટલા માટે. બીજું ખૂબ મોટો વિચાર અને ખૂબ મોટો મેસેજ જાહેર રામભાઈ તરફથી, રામભાઈ બોરીચા તરફથી આ પરિવારને સાંત્વના રૂપે. રામભાઈ તો બોલવાની ના જ પાડી, મને કે શાસ્ત્રીજી એવું બધું કાંઈ બોલવાની જરૂર નથી. મેં કીધું નહીં, તમે કહો છો એ બરોબર છે, પણ એના પરિવારને હા બધા કહેશે કે આ ન થવું જોઈએ ને આમ છે ને તેમ છે, પણ એને સહકાર રૂપે બીજું શું, તો એને વિશેષ કાંઈ મને ખ્યાલ છે ત્યાં સુધી પહેલ કરી હશે. 51,000 રૂપિયાનું એ પરિવારને સહયોગ રૂપે, તુલસી પત્ર રૂપે એ પરિવારને એક સાંત્વના મળે અને પરિવાર જે કાંઈ આવા કાર્યો કરવા હોય એમની પાછળ, સ્વર્ગસ્થ પાછળ એને કાંઈ કાર્યક્રમ કરવો હોય તો કરી શકે. એટલા માટે રામભાઈ બોરીચા તરફથી 51,000 રૂપિયાનું પુરસ્કાર એમના પરિવારને મળ્યો છે. અને
મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. અતુલિતબલધામં હેમશૈલાભદેહં ધનુજબલકૃશાણં જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાनं વાનરાણામધીશં રઘુપતિ પ્રિયભક્तं વાતજાतं નમામિ. બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર.
બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, મહાવીર વિક્રમ બજરંગે,
कुमति निवार सुमति के संगे।
કંચન બરન વિરાજ સુબેસા,
કાનન કુંડલ કુંચિત કેસા।
હાથ વજ્ર ઓર ધ્વજા વિરાજે,
કાંધે મૂંજ જનેઉ
શંકર સ્વયં કેસરી નંદન,
તેજ પ્રતાપ મહાજગવંદન।
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર,
રામ કાજ કરીબે કો
કરી સકલ મનોરથ સિદ્ધ કરે ત્રિપુરારી. નીલોત્પલ તન શ્યામ કાલ કોટિ શોભા અજિત, તાસ ગુણ ગ્રાહ
જાસુ નામ અસ ફલ મંગલ
ભવનય મંગલ હારી.
દ્રવહુ દશરથ
શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભ વિજયતે શ્રી રામચરિત માનસ પંચમ સોપાન સુંદરકા.
સહી ભૂપ ચરણ કુશ ફલચારી।
સહિ ભૂપ ચરણ કુશ ફલચારી.
જો કાજ મોહિ હર્ષ વિશેષ।
કાજ મોહિ હર્ષ વિશેષ.
यह आए माता।
यह सबन कहु માતા.
हर्ष हर घर रघुनाथा।
સિંધુ તીર એક ભૂધર સુંદર,
કૌતુક
બાર રઘુવીર સંવારે.
બાર सब
આજ સુરન મોહિ દીન કહારા,
ઉમા
રામ કાજ કરી ફિર મેં આવો.
હા હા, એક મિનિટ,
તબ તબ બદન તૈ આए,
એક મિનિટ, હવે કાર્યક્રમમાં 5 મિનિટ કરો.
જતન તે નહીં જાના.
5 મિનિટ શૂટિંગ ચાલુ છે.
जो હન મરી તે બદન પસારા,
કપિ
16 યોજન મુખ તે છે. બાપી સોહતે.
નર નાગ સુર ગંધર્વ કન્યા રૂપ
કહું માલ દેહ વિશાલ શૈલ સમાન અતિ તનુ ગરજઈ.
નાના
કરી જતન પથ કોટિલ વિકટ તન નગર ચહુ દિશ રચહી.
કહુ મનીષ માનુષ બૈન ખરજ ખલ નિશાચર ભક્ષઈ।
એહી લાગી તુલસીદાસ ઇનકે કથા કછુ એક હે કહી.
રઘુવીર
જબ રાવણ હી બ્રહ્મ બર દીના,
ચલત બિરંચ કਹਾ મોહ ચિન્હા।
વિકલ હોશ તે કપ કે મારે.
તબ જાગ સુરત કર સંસારે।
तात મોર અતિ પુણ્ય બહુતા,
દેખે રામ કર દૂતા.
तात स्वर्ग अपवर्ग सुख धरे अपना एक अंग।
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ચેતન હનુમાન. દુઃખદ સાથે જણાવવાનું છે કે પહલગામમાં બનેલી ઘટના અને એમાં જે વીરગતિને પામ્યા છે એના શ્રદ્ધાંજલિ રૂપે, વીરાંજલિ રૂપે અહીંયા સિહોરમાં ચેતન હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આજ એમને વીરાંજલિ રૂપે ભેગા થયા છીએ. ત્યારે એમના પરિવારને ભગવાન ખૂબ સાંત્વના આપે, સહન કરવાની શક્તિ આપે, તેમજ આવી પડેલી વિપત્તિને ખૂબ ધીરજતાપૂર્વક એ સહન કરે અને જેણે આ કૃત્ય કર્યું છે એ આતંકવાદીઓને કાયમને માટે એમને નાશ કરે અને ભગવાન એને પણ સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે જય ચેતન હનુમાન બોલ.
જય શ્રી રામ.
બોલીએ સનાતન ધર્મ કી જય. પહેલગામની અંદર આજે દુઃખદ ઘટના બની છે, એને ખરેખર કોઈ શબ્દોમાં વખોડી શકાય એવું તો છે જ નહીં, કારણ કે આક્રોશ જ એટલો બધો છે અને હરેક જનતાને, એમાં ખાસ કરીને આખા દેશને, અને અત્યારે અમે જે લોકો વિતાવી રહ્યા છીએ આ બધું દુઃખ એ કહી શકાય એવું તો છે જ નહીં. પણ આનો જવાબ અમે બધા માંગીએ છીએ ખાસ કરીને, અને એવો જવાબ આપજો કે ક્યારેય કોઈ પ્રશ્ન ઊભો જ ન થાય. અને સિહોરની જનતા આનો જવાબ જ્યારે પણ આવે એ જવાબની રાહ જોઈને બેઠા છીએ એમ બધા ખાસ. બસ હવે આથી વધુ હું કાંઈ કહી શકું એમ છું નહીં, કારણ કે મારો આક્રોશ બહુ જ્વલંત છે.
જય સિયારામ.
જય શ્રી રામ.
સનાતન ધર્મ કી ગત તારીખ 22 એપ્રિલના રોજ જે પહેલગાંવની અંદર આતંકવાદી ઘટના જે ઘટિત થઈ છે, એની અંદર નિર્દોષ આપણા હિન્દુ સમાજના પર્યટકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
જય.
ત્યારે એટલો બધો આખા દેશની અંદર આક્રોશ અને ગુસ્સો છે કે જેના માટે કોઈ શબ્દો વખોડી શકવાને લાયક નથી. આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે જીવોએ પોતાનો પરિવાર ગુમાવ્યો છે, કોઈએ પોતાની પત્ની ગુમાવી છે, કોઈએ પોતાના પતિને ગુમાવ્યા છે, કોઈએ પોતાના બાળકોને ગુમાવ્યા છે, એ બધા પરિવાર માટે આપણે સંવેદના વ્યક્ત કરીએ અને આવી કોઈ દિવસ ભારત દેશની ઉપર ઘટનાઓ ન ઘટિત થાય એ માટે સરકારશ્રીને આખો સિહોર અને અમારું આ ચેતન હનુમાનજી આખું ગ્રુપ સરકારશ્રીને અનુરોધ કરીએ છીએ કે બોર્ડરો સલામત રહે, કોઈ આતંકવાદીઓ ભારત દેશની અંદર એ આંખ ઊંચી ન કરે, બસ એવી અમને આપ સૌને અપીલ કરીએ છીએ. પ્રણામ, જય સિયારામ, ભારત માતા કી
જય.
ભારત માતા કી જય. વંદે વંદે
માતરમ, માતરમ.